આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. Chhotaudepurના કવાંટમાં શાળાએ જીવના જોખમે જતા વિદ્યાર્થીઓ જોવા મળી રહ્યા છે. જીવના જોખમે વિદ્યાર્થીઓ શાળાએ જઈ રહ્યા છે. કવાંટમાંથી જોવા મળી રહ્યું છે. છકડા રિક્ષામાં લટકીને શાળાએ જતા વિદ્યાર્થીઓ જોવા મળી રહ્યા છે. છકડામાં મોટી સંખ્યામાં બાળકોને ભરવામાં આવ્યા છે. 15થી 20 વિદ્યાર્થીઓ રિક્ષામાં લટકીને શાળાએ જતા વિડીયો વાયરલ થયો છે. એટલે કે બાળકો જીવના જોખમે છકડામાં લટકીને શાળાએ જઈ રહ્યા છે. શાળાએ સમયસર પહોંચવા વિદ્યાર્થીઓ જીવના જોખમે લટકી મુસાફરી કરી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, શાળાએ જતા બાળકો જીવના જોખમે જઈ રહ્યા છે, છકડામાં લટકીને પણ બાળકો શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. આખી ઘટના વિશે માહિતી આપશો?
જે આપને જણાવ્યું કે Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકામાં આદિવાસી વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવવા માટે શાળામાં જવા માટે છકડાનો સહારો લે છે, ખાનગી વાહનનો સહારો લે છે. તેની પાછળ એ છે કે એસટી બસની સુવિધા નથી. એસટી બસની સુવિધા ના હોવાના કારણે બાળકોને આ રીતના મુશ્કેલીનો સામનો વેઠવો પડે છે. જીવનું જોખમ પણ રહેલું હોય છે છકડાની અંદર લટકીને જવું, કારણ કે 30થી 25 બાળકો ભરવામાં આવે છે અને ત્યારબાદ તે શાળાએ પહોંચે છે ત્યારે લોથપોથ પણ થઈ જાય છે, કારણ કે આ રીતના લટકીને શાળાએ પહોંચવું એ ઘણું કઠિન હોય છે. બીજી વાત એ છે કે આદિવાસી વિસ્તારમાં એસટી બસોની સુવિધા મૂકવામાં નથી આવતી. એસટી બસો જે છે તે ના હોવાના કારણે બાળકોને આવી રીતના છકડામાં લટકીને જવું પડે છે. આદિવાસી વિસ્તારની અંદર ગરીબ આદિવાસી બાળકોને શિક્ષણ મેળવવા માટે આવી રીતના ઝઝૂમવું પડે છે. સરકાર વિકસિત ગુજરાતની વાતો કરે છે, પરંતુ એસટી બસની સુવિધા ઊભી કરાતી નથી. આદિવાસી વિસ્તાર છે કવાંટ તાલુકો. કવાંટ તાલુકાના ગામડાઓમાંથી લોકો તાલુકા મથક ઉપર શાળાએ અભ્યાસ માટે જાય છે બાળકો, ત્યારે તેઓને બસની સુવિધા મળવી જોઈએ. આદિવાસી વિસ્તારમાં બાળકોને બસની સુવિધા ના મળતા ખાનગી વાહનોના સહારે તાલુકા મથકની પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં અભ્યાસ માટે આ રીતના લટકીને જાય છે.
ઘણા બધા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. શું આ રીતે બાળકો શાળાએ જશે અને આગામી દિવસોમાં કોઈ આ અંગે વ્યવસ્થા કરવામાં આવશે કે નહીં? શું આ રીતે બાળકો ભણશે તે પણ એક ગંભીર સવાલ ઉઠી રહ્યો છે.
જે આપને જણાવી દઉં કે આદિવાસી વિસ્તારમાં વર્ષોથી આ જ પરિસ્થિતિ છે. નેતાઓ ચૂંટાઈને આવે છે, વિકાસની વાતો કરે છે, પરંતુ એસટી બસની જેવી સુવિધાઓ આપવી જોઈએ તે આપતા નથી. બીજી વસ્તુ છે કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારમાં સરકારે બસોની સુવિધા શરૂ કરવા માટે અનેક વખત લોકોએ આવેદનપત્ર આપ્યા, રજૂઆતો કરી, પરંતુ આ સરકારને આદિવાસી વિસ્તારની કાંઈ પડી નથી. બાળકો શિક્ષણ મેળવે કે ના મેળવે, સમય ચાલે છે તે રીતના ચાલવા દો. વિકાસની ગુલબાંગો પુકારવામાં આવે છે મોટી મોટી સભાઓમાં. એક એસટી બસ જે જરૂરિયાત છે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાની, બાળકોને શિક્ષણ માટે અવર જવર માટે 210 ગામો લાગતા હોય, જ્યાં 100 ગામો લાગતા હોય, 150 ગામો લાગતા હોય અને અંતરિયાળ વિસ્તારોમાંથી જ્યારે બાળકો અભ્યાસ માટે આવતા હોય, એ પ્રાથમિક જરૂરિયાત છે. એક શિક્ષણ મેળવવું એક અત્યંત મહત્વનું અત્યારે યુવાનો માટે જરૂરી છે. ત્યારે બાળકોને શિક્ષણ મેળવવા માટે આવું લટકવું પડે.
આ રીતના મુસાફરી કરીને શાળાએ પહોંચે, કોઈક બાળક પટકાઈ જાય, કોઈક પોતાનો વહાલસોયો બાળક ગુમાવી દે અકસ્માતમાં, કોઈક અકસ્માત થાય તો ઈજાઓ થાય. આવી અનેક ઘટનાઓ ઘણી વારંવાર બને છે, પરંતુ તંત્રને કાંઈ પડી નથી. આદિવાસી વિસ્તારના બાળકો આ રીતના હરરોજ લટકીને અભ્યાસ માટે જાય છે.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.